હાલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ ભાવનગર બોતળાવ રોડ ઉપર. ત્યાં આવેલું છે આ સમર્પણ કોમ્પ્લેક્સ. આ જાય છે રસ્તો સ્થાપનાથ મંદિરે અને આ રસ્તો જે જાય છે તે હીરા ઉદ્યોગનો છે. ત્યાં આપણે સમર્પણ કોમ્પ્લેક્સમાં આવેલું છે ઇગલ સિક્યુરિટી સર્વિસ એજન્સી. તો આપણે એની મુલાકાત લેવી, તો ચાલો. હાલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં? આજે હું તમારી સામે આવ્યો છું પહેલી વાર અને મારી આ યુટ્યુબ ચેનલ છે, એને તમે ખાસ જોજો. અને અહીંયા મારો એક નાનો ભાઈ છે લોકેન્દ્રસિંહ પરમાર, જે ઇગલ સિક્યુરિટી સર્વિસ એ ચલાવે છે. તો આજે હું કાંઈ મોટો સેલિબ્રિટી તો નથી, પણ હું પહેલી વાર એમનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું અને થોડોક એનો પ્રચાર કરવા આવ્યો છું. તો આજે ચાલો એના વિશે થોડુંક જાણીએ. અમારો ભાઈ છે, આ જે છે વિસ્તાર ભાવનગરમાં ડાયમંડ એરિયો છે. ન્યા ઈ આપણે સમર્પણ કોમ્પ્લેક્સ બોતળાવ રોડ ઉપર ચાલીને આવો એટલે સમર્પણ કોમ્પ્લેક્સ આવે. એ સમર્પણ કોમ્પ્લેક્સમાં તેની ઓફિસ આવેલી છે. તો ડાયમંડ એરિયામાં બધાયમાં તે સિક્યુરિટી સર્વિસ ચલાવે છે અને તો એના મોઢે થોડુંક જાણવી. પોતે આર્મી રિટાયર્ડ છે. એ રિટાયર્ડ થયો હજી 1.5 વર્ષ થયું, પણ ટૂંક સમયમાં જે મોટું નામ કહેવાય ને, જે ઇગલ સિક્યુરિટી સર્વિસ, એ મારા ભાઈનું અત્યારે ચાલે છે. તો ચાલો થોડુંક એના વિશે એના મોઢે જ જાણીએ. હાલો ભાઈ, કેમ છો?
મજામાં.
તો થોડુંક તમે સિક્યુરિટી વિશે જણાવો.
સિક્યુરિટી એજન્સી ખોલવાનો મતલબ એ હતો કે અહીંયા ભાવનગરમાં રિટાયર થયા પછી મેં જાણ્યું કે એજન્સીવાળા સિક્યુરિટી એજન્સી ખોલીને બેસી તો ગયા છે, પણ what is the definition of security? Security કેટલા ટાઈપની હોય તેનું કંઈ નોલેજ હોતું નથી. અને એજન્સી ખોલીને પાનની દુકાનની જેમ એજન્સી ખોલીને બેસી જાય, એવી રીતે ન હોય. સિક્યુરિટી ગાર્ડને પ્રોપર ટ્રેન કરવો પડે.
સિક્યુરિટી શું કહેવાય તેના બેસિક નોલેજમાં હોવું જોઈએ કે માને ગમે ત્યારે પોસ્ટમાં મૂક્યો હોય તો એને ખ્યાલ હોવો જોઈએ કે સિક્યુરિટી એટલે શું, મારે અહીંયા શું કરવાનું છે.
બરાબર. હા, બરાબર.
અને પ્રોપર સૌથી પહેલાં એને ડિસિપ્લિનમાં હોવું જોઈએ, ડ્રેસ કોડ છે એનો સારો હોવો જોઈએ, વાણી વર્તન સારા હોવો જોઈએ. અને સિક્યુરિટી આમ ઊભો હોય તો કમસે કમ સિક્યુરિટી ગાર્ડ જેવો લાગવો જોઈએ.
લાગવો છે, બરાબર.
આપણે ભલે ઓછું કામ કરવી, પણ આપણો ગાર્ડ જ્યાં ઊભો હોય પરફેક્ટ લાગવો જોઈએ કે સિક્યુરિટી ગાર્ડ ઊભો છે એ રીતે.
હમ. હા.
અને સાથે સાથે ફાયર ઇક્વિપમેન્ટની ટ્રેનિંગ પણ એને દેવામાં આવે છે, ફર્સ્ટ એડની ટ્રેનિંગ પણ દેવામાં આવે છે.
બરાબર.
આ બધું બેસિક નોલેજ છે સિક્યુરિટીનું.
હા હા, બરાબર.
અત્યારે આગળના ઘણા બધા બનાવ બને છે તો કંઈ ફાયર બ્રિગેડની ગાડીની રાહ ન જોવાની હોય આપણે.
હમ. હા, બરાબર.
સિક્યુરિટી ગાર્ડ હરેક જગ્યાએ મેઇન પોસ્ટ ઉપર ઊભો હોય, એવું કંઈક ઇન્સિડન્ટ થવાનું એને બેસિક નોલેજ હોય તો એ હેન્ડલ કરી શકે.
હમ.
એક્ઝામ્પલ તરીકે માન લો આગ આ ત્રણ ચાર પ્રકારની હોય, ઇલેક્ટ્રિકની આગ અલગ હોય, લાકડાની આગ અલગ અલગ હોય, પેટ્રોલ ડીઝલની અલગ હોય.
હમ.
હવે ઇલેક્ટ્રિકની આગ લાગી હોય અને પાણી ડોલ લઈને ભાગે તો એમ ન થાય, એમાં એને ઉપાડી લે. એને ખબર હોય છે કે ઇલેક્ટ્રિકની આગ લાગી છે તો મારે એમસીબી ડાઉન કરવાનું છે, કયું એક્સટિંગ્યુટર વાપરવાનું છે. આ બધું બેસિક નોલેજમાં આવે, એને ટ્રેનિંગ કરવામાં આવે છે, પછી જ આપણે ગાર્ડને મેકવામાં આવે છે.
હા. હા, બરાબર. હા, બરાબર.
એટલે કમસે કમ ભાવનગરની અંદર તો ગમે એમ કરીને આજથી 4-5 વર્ષ પછી સુધાર તો લાવી જ દઈશું અમે, સિક્યુરિટી શું કહેવાય.
હમ હમ. બરાબર.
તો બેસિક પર્પઝ એ જ હતો એજન્સી ખોલવા માટેનો.
હમ હમ.
બાકી અત્યારે વ્યવસ્થિત બધું ચાલ્યા રાખે છે.
હા, બરાબર. અને બીજું એક પૂછવાનું કે તમારે જે આ ડાયમંડ એરિયો છે એમાં પ્રોપર તમારા ડ્રેસ સાથે જ હોય છે?
જી. હા, dress code, Guard proper ડ્રેસમાં.
guard? અને ગાર્ડ તે જે છે એ પ્રોપર ટૂંકમાં સર્વિસ આપે છે બધાને?
હા, સર્વિસ અત્યારે જ્યાં જ્યાં છે ત્યાં વ્યવસ્થિત સર્વિસ જ આપે છે.
હા, બરાબર.
અને ધીરે ધીરે એકબીજાના વાતચીતથી કે ઓળખાણથી ખબર પડી જાય કે આ કંપનીનો ગાર્ડ આવો છે વ્યવસ્થિત, એના રેફરન્સથી આપણે બીજી જગ્યાએ કામ મળે એવી રીતે.
હા, બરાબર. તમે ખાલી આ સિક્યુરિટી ગાર્ડનું કરો છો કે કોઈ બીજું પણ સાથે?
આ Security plus man power, man પાવરમાં બધું આવી જાય, નર્સિંગ અસિસ્ટન્ટ, કમ્પ્યુટર ઓપરેટર અને સાફ સફાઈના માણસો પણ આવી જાય, સ્વીપર ઇન્ક્લુડિંગ ઓલ્સો.
man power. બરાબર. બરાબર. હા, બરાબર.
તો ઘણું બધું આવે એમાં મેન પાવરમાં. જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ હોય તે કંપની હારે કોન્સેપ્ટ કરી અને માણસો મેકવામાં આવે છે.
હમ. બરાબર. અને તમારે ભાવનગરમાં જ છે કે પછી અધર?
ભાવનગર મારે અત્યારે 5 જિલ્લાનું લાયસન્સ છે મારી પાસે, ભાવનગર, રાજકોટ, અમદાવાદ અને બોટાદ
બરાબર. હમ. બરાબર.
અને જામનગર, 5 જિલ્લાનું લાયસન્સ છે.
બરાબર.
તો 5 જિલ્લા આપણે સર્વિસ આપીએ છીએ.
બરાબર. અને તમારે ગવર્મેન્ટમાં પણ છે અત્યારે ચાલુ?
હા, ગવર્મેન્ટમાં 3-4 જગ્યાએ મારે કોન્ટ્રાક્ટ ચાલુ છે અત્યારે.
હા, બરાબર છે. હા. તો જોયું ભાઈઓ, આ આમ તો મારો નાનો ભાઈ છે, તો એનું ટૂંકમાં નામ સારું જ છે એટલામાં. અને જો કોઈ બધાને સિક્યુરિટી ગાર્ડની કોઈ પણ જરૂર હોય, રિક્વાયરમેન્ટ હોય, તો ચોક્કસ ને ચોક્કસ તમે મારા ભાઈ લોકેન્દ્રસિંહ પરમાર, તો એનો સંપર્ક કરો અને તમને સર્વિસ પણ સારી મળશે. તો મારા ભાઈને પણ સપોર્ટ કરો અને મારી ચેનલને પણ સપોર્ટ કરો અને બધાય લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ ખાસ કરજો. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.